તો કેમ છો દોસ્તો? મજામાં હશો? હું છું પણ મજામાં જ છું. તો તમારા માટે એક નવી યોજના માટે માહિતી લઈને આવી ગયો છું. તો નવી યોજના કઈ છે તો એના માટે પૂરી માહિતી આપવા જઈ રહ્યો છું. તો હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. આજની યોજના મસ્ત મજાની છે અને જાણવા જ યોગ્ય છે અને તમારે ઉપયોગી પણ છે. તો આજની યોજનાનું નામ છે જે ખેડૂતો માટે કીટની સહાય મળે છે સરકાર દ્વારા, જ્યાં મકાઈ અને શાકભાજી અને ખાતર મળે છે ડીએપી. તો એને ઓનલાઈન અરજી જે કરવાની છે એ ઓનલાઈન અરજી સ્ટાર્ટ થઈ શકી છે અને ઓનલાઈન અરજી કરવાનો સમય પણ આવી ગયો છે. તો અત્યારે ઓનલાઈન અરજી ચાલુ છે, તો તમે નજીકના સીએસસી પર જઈને ફોર્મ ભરી શકશો અને અથવા તો ગ્રામ પંચાયતમાં જઈને પણ ભરી શકશો. તો એની પૂરી ડિટેલ બતાવવા જઈ રહ્યો છું, તો પૂરી માહિતી ધ્યાનથી જોજો અને એના માટે શું શું ડોક્યુમેન્ટ જોશે તો એના માટે પણ વિગતવાર અહીંયા તમે જોઈ લેશો. હવે સાઈડમાં હું લખી દઉં છું કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો એને બોલી પણ જાઉં છું. તો સૌથી પહેલાં તમારે જાતિનો દાખલો જોશે. જાતિનો દાખલો હોવો જોઈએ તમારા આદિવાસી માટે અને ખેડૂતો માટે. એના પછી તમારે રેશન કાર્ડ જોશે ફરજિયાત, અને 7/12/8 અને નકલ પણ જોશે, અને આધાર કાર્ડ પણ જોશે, અને એક પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે. આટલું તમારે લઈને જવાનું છે તમારા સીએસસી સેન્ટરમાં. અને જે લોકોને ઓનલાઈન ફોર્મ ભરતા આવડતું હોય તો તે ઓનલાઈન પણ ફોર્મ ભરી શકે છે. એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, વેબસાઇટની લિંક, ત્યાં જઈને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. અને હું મારા મોબાઈલની સ્ક્રીન પર પણ એક ફોર્મ ભરીને બતાવવાનો છું, તો એ ફોર્મ તમે કઈ રીતે ભરવાનું છે એ પણ બતાવવાનો છું. તો વિડીયોને પૂરો પૂરો ધ્યાનથી જોજો તો તમને ખ્યાલ આવશે કે કઈ રીતે ફોર્મ ભરવાનું છે, બરાબર છે. અને ફ્રેન્ડ, તમને બતાવી દઉં કે મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું તમારા માટે આવી નવી નવી માહિતી સરકારી યોજના વિશે કે જોબ રિલેટેડ અને સરકારી યોજના કોઈ નવી આવી હોય, ટૂલ કીટ અને ઘણી બધી સરકારી યોજના વિશે માહિતી આપતો રહું છું. તો એને સચોટ માહિતી તમને ટાઈમથી ટાઈમ મળતી રહે તો એના માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશો તો તમને ટાઈમથી ટાઈમ યોજના વિશે માહિતી મળશે. આજની યોજના કેવી રીતે તમને માહિતી મળી ગઈ કે યોજના અત્યારે કીટ જે છે એ કીટના ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ શક્યા છે, તો એની માહિતી તમને મળી ગઈ. આવી જ રીતે તમને બીજી યોજના વિશે પણ માહિતી મળી જશે. તો પ્લીઝ નીચે આપેલું આઈ સબસ્ક્રાઈબરનું બટન છે એને પણ ક્લિક કરી દેજો અને મારી ચેનલને બેલ બટન દબાવીને ક્લિક કરીને ઓકે કરી દેજો, કારણ કે આવા વીડિયો તમને મળતા રહેશે. તો હું તમને અત્યારે મારી મોબાઈલના સ્ક્રીન પર લઈને ફોર્મ પણ કઈ રીતે ભરવાનું છે તે બતાવું છું. ડોક્યુમેન્ટ તમે જાણી ગયા હશો, ડોક્યુમેન્ટ મેન્શન કરી દીધા છે અને એ ડોક્યુમેન્ટ લઈને તમારે સીએસસી સેન્ટર પર પહોંચી જવાનું છે અથવા તો ગ્રામ પંચાયત પર પહોંચી જજો, ત્યાં પણ તમારે ભરી લેવાશે અને અમને પણ કોન્ટેક્ટ કરી શકો છો ફ્રેન્ડ. ઠીક છે, તો અત્યારે હું તમને સ્ક્રીન પર બતાવી દઉં ઓફિશિયલ વેબસાઇટ, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને પૂરી પ્રોસેસ તમે કરી શકો છો. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો મને. ત્યાં સુધી સ્ક્રીન પર તમે ઓનલાઈન ફોર્મ ભરવાનું શીખી જાઓ.
તો ફ્રેન્ડ, જે ઓફિશિયલ વેબસાઇટ છે ઓપન કરી દીધી છે, એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે મારા વિડીયોની લિંકમાં, તો ત્યાં જઈને તમે આ વેબસાઇટને ઓપન કરી લેશો. તો આ રીતની આ વેબસાઇટ છે ગુજરાતીમાં. અહીંથી તમારે ઓનલાઈન અરજી કરવાની છે. તો ઓનલાઈન અરજી કરવા માટે શું શું પ્રોસેસ છે એ બતાવવા જઈએ છીએ. તો નીચે તમે જોઈ શકો છો, તાલીમ લેવા માંગતા હોય નીચે આપેલી લિંક પર જઈને તાલીમ પણ લઈ શકે છે ફ્રેન્ડ. અને તો આજે મેં બતાવવા જઈ રહ્યો છું કે ખાલી તમારે કીટ માટે કઈ રીતે ઓનલાઈન અરજી કરવાની છે. તો સૌથી પહેલાં તમારે લાભાર્થી પર રજીસ્ટ્રેશન કરવાનું છે, ઓકે કરવાનું છે ફ્રેન્ડ. જે ઓકે કરશો એટલે યોજનાનું નામ આવશે અહીંયા. તો જે યોજના અત્યારે ચાલુ હશે એ યોજના અહીંયા શો થઈ જશે, બરાબર. તો આ યોજના અત્યારે બે યોજના ચાલુ છે, તો આ યોજના માટે એપ્લાય કરવાનું છે. તો અહીં તમારે રેશન કાર્ડનું નામ લખવાનું છે ફ્રેન્ડ. ઠીક છે, તો અહીં રેશન કાર્ડનું નામ લખી દેવાનું છે અને અહીં અરજદારનું નામ સિલેક્ટ કરવાનું છે, જે નામ હશે. એના પછી તમારે જાતિનું પ્રમાણપત્ર અહીં તમારે અપલોડ કરવાનું છે ફ્રેન્ડ. ઠીક છે, જાતિનું પ્રમાણ પેટા જાતિ લખવાની છે, જન્મ તારીખ લખવાની છે અને અહીંયા સર્વે નંબર તમારે 7/12/8 એના મુજબ લખવાનો છે, જમીન ખાતા હોય મુજબ લખવાનું છે, કેટલું છે, મોબાઈલ નંબર લખવાનો છે, એક ઈમેલ આઈડી ફરજિયાત નથી, લખવી જરૂર નથી. અને જિલ્લો પસંદ કરવાનો છે, તાલુકો પસંદ કરવાનો છે અને ગામ પસંદ કરવાનું છે, પંચાયત કઈ પંચાયત લાગે છે એ તમારે અહીં લખવાની છે અને ફળિયાનું નામ લખવાનું છે અને અરજદારનું સરનામું પૂરેપૂરું લખવાનું છે, આધાર કાર્ડ નંબર લખવાનો છે અને અહીં તમારે નીચે રેશન કાર્ડ નંબર લખવાનો છે. એના પછી તમારે અરજદારનો ફોટો અહીં સબમિટ કરવાનો છે અને અહીં તમારે અરજદાર રેશન કાર્ડની એક પીડીએફ ડાઉનલોડ અપલોડ કરવાની છે, 7/12ની નકલ અપલોડ કરવાની છે, આધાર કાર્ડની નકલ અપલોડ કરવાની છે, પીડીએફમાં કરીને અપલોડ કરવાની છે. બીપીએલનો દાખલો હશે તો બીપીએલનો દાખલો અહીં તમારે અપલોડ કરવાનો છે, બરાબર છે. તો આટલા ડોક્યુમેન્ટ તમારે જોઈશે ફ્રેન્ડ કે 1 2 3 4 5, તો આટલા ડોક્યુમેન્ટ લઈને તમે જઈ શકો અને ફોર્મ અહીંથી તમે સબમિટ કરી દેવાનું છે. તો આ રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અને જે લોકોને ઓનલાઈન અરજી કરતા નથી આવડતું તો પ્લીઝ એ લોકોએ સીએસસી સેન્ટર પર પહોંચી જાય અને વધારે માથાકૂટ અહીં નહીં કરવાની અને ત્યાં સીએસસી પર જઈને તમે આરામથી કરી શકશો. ઠીક છે, તો અહીં તમે જોઈ શકો તો કેટલા બાય કેટલાનો ફોટો રાખવાનો છે એ બધી માહિતી.